કેમ છો મિત્રો, મજામાં ને? બધા મજામાં છો? તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો ફિલહાલ 10 વાગી ગયા છે અને આપણે વાડીએથી બ્લોગની શરૂઆત કરીએ. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં અને મારું નામ છે ચાવડા અરુણ, આપણી ચેનલનું નામ CHAVDA Village Life છે. તો આજે આપણો વ્લોગ ચાલુ કર્યો છે આપણી વાડીએ, એ પણ બોરડીની બાજુમાં. તો બોરડીમાં બોર તમે જોઈ શકો છો, બહુ જોરદાર આવ્યા છે બોર. આ બોરડીના બોર હું લોંગ ટાઈમથી તમને બધાને બતાવતો હતો કે બોર બહુ જ આવ્યા છે. ફાઇનલી પાકી ગયા છે ને નીચે બહુ જ બહુ ખર્યા બોર, બહુ જ ખર્યા છે. અને જો આ ઘઉં બધા જો કેવા મસ્ત મજાના પાકી ગયા છે ઘઉં, એકદમ જોરદારના પાક ઉપર ઘઉં પણ આવી ગયા છે. તો અત્યારમાં આપણે વાટ જોતા હતા ટ્રેક્ટર નહીં, કેમ કે સવાર સવારમાં આપણે ગામમાંથી સીધા વાડીએ આવી આવ્યા અને ટ્રેક્ટર આવવાનું છે, કેમ કે આપણો નવો દાર કરાયો છે ને એમાં મોટર નાખવાની છે અંદર. મોટર નાખવાની એટલે જૂની મોટર અહીંથી નીકાળીને જો આ દારમાં આપણે મોટર છે ને ત્યાંથી નીકાળીને સીધો આપણે આ દારમાં નાખવાની છે. થોડીક પ્રોસેસ છે, તો એ બધું કામ આજ કરવાનું છે. તો હું ટ્રેક્ટરની વાટ જોઈને બેઠો છું, ટ્રેક્ટર આવે એટલે એ કામકાજ ઉપાડવી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. અને નવા કોઈ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો મળવી પાછા આગળ વ્લોગમાં, ટ્રેક્ટર આવે એટલે પછી ત્યાં સુધી આરામ. તો આપણા કૂવો છે, કૂવામાં પાણી કાકા એટલું ભર્યું છે અને આની મોટર હમણાંથી બંધ છે. અને આપણા દાર જો એક જૂનો દાર જો અહીંયા છે ને, એ દાર જો રહ્યું ને, આ દાર અત્યારે ફિલહાલ ઓછું પાણી એમાંથી આવે છે, એટલે હમણાં બધું કામકાજનું પાણીનું બંધ છે. અને આમાં પાણી પણ બંધ કરી નાખ્યું છે પાવાનું, ઘઉં પાકી ગયા છે એટલે એમાં કાંઈ પાણી પાવાનું ન હોય. તો ચાલો, આ ટ્રેક્ટર વાળા બહુ લાંબા કરી નાખ્યા અમને, કેમ કે જો બધા ભેગા થઈ ગયા છે મોટર કાઢો
અને આગોતરામને બોલાવી લીધા કે બધું રેડી છે, કાંઈ છે નહીં.
હજી બધા આવે છે, કેમ કે ટ્રેક્ટર આવી જાય અને માણા ન આવે, ટ્રેક્ટર વાળો પાછો મને ગરમ થાય એટલે બોલાવા કોણ? આના પેલા બોલાયા હતા, આ ગરમ થાય ટ્રેક્ટર વાળો જાય નથી. ટ્રેક્ટર વાળાને થોડું કામ આવી ગયું છે તે આવે છે, મને કે હું આવું ફોન આવ્યો તો વાટ જોઈને બેઠા છે એવી. અને આવું ધૂમ્રપાન કરે છે. આ હું દેશથી
એ ટ્રેક્ટર વાળાને આપણે રોકવાનું થાય. મોટર કાઢવી ને, મોટર કાઢવી પછી શેડા હાંસવાના, શેક કરવાની
જો મોટર એ ને વાંહે બાંધી ટ્રેક્ટર વાંહે
ના.
સીધી માર લઈ જાઓ.
જવા ધડ જવા દી.
મોટર કાઢવા માટે લાવ્યા છે, ઓલી શું કહેવાય સરખી આવે છે રિવર્સમાં. કઈ રીતે મોટર કઢાય ને દારમાંથી, ત્યાં સરખી બનાવી સ્પેશિયલ એની તે મોટર કાઢવા.
ડોલ ક્યાં પાડે લે?
બસ લ્યો, થોડુંક આગળ લઈ લીજો, બસ બસ.
પતામ તો કરો કઈ.
નક મારું કવાનું હું હતું, આમ ઓલા થાંભલે ગયા હોત ને ત્યાં નીકળી જાત.
ક્યાં થાંભલે? ઓલા થાંભલે ને?
હા, એમાં જ હાલ્યા જાવ તમે.
હા, તો એમાં જ કર્યું હોત તો. આ નો આ ધીરે
હા હા, ધીરે ધીરે.
આમ જવા દો એ તો પેલા
એમ જ કરો.
હા, આમ ભલે કામ વાળી લેજો.
એટલે ઓલા બાવળ ખડી ડંડો રહી જાય ને એટલે આમ ઓલું બધું વાંધો ન આવે.
હા, ની વયું જાય છે.
પછી વળતા પછી આ મોટર નીકળે પછી વળે.
વાહ, કેવરાવશે.
આ મોટર રાખીને પાછા અહીંથી આમ સીધે સીધી વયું જાય.
એટલે આમ સીધે તો જવા દો. આ બાવળા આમ લઈ લો ફરીને, એટલે બાવળા દંડો રહી જાય ને, એટલે આ દંડો સીધો રહે, નહીં વળા વળે જાય.
આમ વળે એમ કેવું ને.
હા હા, લાવો છો.
હા, આમ વળે તો આમ જશે, આમ કે હતાણ કરીએ તો આપણો ખોલાઈ જાય.
કરો હતાણ કરો એટલે એમાં સાપડો ખોલી નાખી.
અને આ ઘોડે ને કાંઈ આ કરવાનો છે રસાને
ના ના, એ મોટર કાઢવા રાખી.
એને કાંઈ કરવાનું નથી.
પાના લાવો. પાનાની હું પછી કરો આ વાયર કેમ એટલે કેટલોક મારી પર વી ગયો.
એમાં તૂટ્યો લાગે.
તૂટે નહીં ઉદાસ ભાઈ.
હવે કાઢવાનું ચાલુ કરી દીધું મોટરને. ટ્રેક્ટર આવે હાલ્યું જાય, આ બધું વાયર વગાય.
આ ફૂટી ગયો લાગે.
અમિતભાઈ હાંજ જ બાર હોય, સમજાણું?
રાખો.
રાખો.
એને હમણાં કઈ કરો ન ખાય, ઢોળી લીધો લાઈન કઈ
દાદા આવશે, દાદા નો આવશે.
કરતા હોય બરોબર જ કરતા હોય.
પાણી મજી નાખે.
પાણી ભલામણ ઘણું છે. હું
એ મહેનત ભણે.
એ તો દાર ભર્યો, સમજાણું? કાલની મોટર ચાલુ થઈ ને એમાં.
તો ચાલુ ન કરો, ખબર પડે ને કેટલું પાણી કેટલું ચાલે.
હાથ ગયો દાદા.
દાદા કાને હરવા છે તો વાંધો નહીં.
ક્યાં છે? ઓલામાં કાઢવું પડશે ને.
તો જો ફાઇનલી મોટર બહાર કાઢી વાળી છે, ઓલી સરખી લાવી ટ્રેક્ટરથી જો ઓલા જાય છે અને ઓલા દારે આપણે જવા દીધી છે. અને મોટરનું હજી કોઈ ફોલ્ટ હાથમાં આવ્યો નથી, ક્યાંથી બળી છે, શું થયું છે કે શેડો ફોડ્યો છે, પણ હજી ત્યાં કણ લઈને ચેક કરવી કે એમ થાય છે. હજી આપણે એક કામ ન પહોંચ્યું ને મોટરનું, તો આ જો ઓલું કટર આવી ગયું છે. ઘઉં નીકળવાની વાત હું તમને કરતો હતો ને, પાર્ટનર આપણા છે ને એ કટર લઈને વી આવ્યો હતો વાડી, અને હું થોડો વધારે ફૂઈ ગયો હતો. કેમ કે આ કામકાજ હજી અધૂરું પડ્યું છે, કેમ કે ટ્રેક્ટરને મૂકીને વી ગયા છે એમ, કેમ કે લાઇટ ફૂલ જ આવી નથી તો મોટર ચેક નથી થઈ, સમજાણ? મોટર ચેક થાય ને તો ખબર પડે પછી આપણને. તો જો ઘઉં ખાલી કરી નાખ્યા, અહીંયા કટર મારી દીધું હોત ને બોલો.
ઓ મળે કે જેવું સામે.
તો જો એક ઘણો તો કાઢી રહ્યો છે, આમ આપણને ખબર ન પડે કેટલા ઘઉં છે, તો ઢગલો કરી નાખ્યો છે. આમાં થોડાક આપણા લીલા પડ્યા એવું લાગે છે, કેમ કે ઓલા પૂતળા કેરી બહુ ઝાઝા આમાં આવ્યા છે. અને એક આવડું આ જે ખોડું રહ્યું ને તો આખું કરી નાખ્યું કમ્પ્લીટ, ટૂંકમાં એમાં જ કટર મારી દીધું.
એક વાત કટર આપણને ફાયદો આપણને, એક વાત આપણને નુકસાન થાય, કેમ કે એનું કુવળ ને જે ભૂસું આવે ને એ બધું આમાં વેરાઈ જાય, રે નહીં પછી કાંઈ. અને એક રીતે આપણને ફાયદો મળે, કેમ કે કોઈ વાટવાનું ના તે કાંઈ ખર્ચ થાય નહીં. ઘડીકમાંથી હજી 20-25 મિનિટ નહીં થઈ હોય તો અહીંના આ રહ્યું નાખવું પડે. ખેતર લઈ લીધું બોલો. હે ભાઈ,
પડ્યા રહે
ટૂંકમાં નુકસાન બહુ થાય સમજાણ. જો અંદર એમ એમ ઘઉં પડ્યો છે,
એનો વાઢવાનું છે તાર શું વાઢવાનું 5:30 વાગે ક્યારે વાઢ?
ઘઉં બધા પતી ગયા, કાઢી નાખ્યા બધા ઘઉં. એક પોટલી ખાલી કરીને બીજી પોટલી ખાલી કરે છે. આ પછી ડમરી જુદવાની છે. ટે્નોલોજી એટલે ટે્નોલોજી જો અત્યારે બધા કમ્પ્લીટ નીકળી ગયા ઘઉં. તો ચાલો, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને, 4:30 5 વાગી ગયા છે અત્યારે. અને આપણે મોટર ઓલી બહાર કાઢીને જોયું ને તો લાઇટ આવી ગઈ હતી ફૂલ, પણ મોટર આપણી બળી ગઈ છે. કેમ કે અત્યારે ચેક મેં કર્યું તો મોટરને રિપેરમાં લઈ જવી પડશે અને પછી નવા દારમાં નાખવામાં થશે. અને ઓલા તો શું કે આપણે ઘઉં તો નીકળી ગયા, કટર મારી દીધું એટલે કામ પતી ગયું. જો જો આ ઢગલા પડ્યા બંને. તો ચાલો ફટાકે દુકાને આપણે લઈ જવી પડશે મોટરને રિપેર કરવા. તો ગાડી લઈ જવી પડશે, બુલેટમાં તો નહીં મેળાવે, પણ ગાડી લઈ જવી તો ફટાકે એનું કામકાજ પતાવી દેવી.
એટલે હોય.
દાદાને મન તો નથી, મન તો હાલ
ના ના, હારો હોય, નહીં વાંધો.
હાલવાઈ ગયો તો
પાણી હજી ભર્યું છે એમાં, છેઠનું બગાડ છે ભાઈ.
એમને કઈ જે ભમરા જેવી ભમરી રે રે ભમરા અરે અલા પાછી વાલ રહ્યો દાદા રહ્યો.